એ તમામ આ રેલીની અંદર જોડાયા હતા અને ઘોઘંબાના તાલુકા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપ્યું હતું. ભારતના મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આ આપેલા આવેદનપત્રની અંદર એવી માંગણી કરવામાં આવી છે કે કાલોલના ધારાસભ્યશ્રી દ્વારા પોતાની મનમાની ચલાવવા માટે આ ગુંદી તાલુકો નવીન બનાવવાની જે ચળવળ ઊભી કરવામાં આવી છે અને એની અંદર આ ગામડાઓ જે ખરેખર ઘોઘંબા સાથે જોડાયેલા છે અને ઘોઘંબા સાથે જ એમનો બધો તમામ પ્રકારનો વ્યવહાર ચાલે છે અને બધી રીતે ઘોઘંબા અનુકૂળ હોવા છતાં એમને ઘોઘંબાથી અલગ કરી અને ગુંદીમાં સમાવેશ કરવાની જે એક પ્રકારની ચળવળ ચલાવવામાં આવી રહી છે તેનો સખત શબ્દોમાં વિરોધ કર્યો હતો. ત્યારે આપણી સાથે આદિવાસી યુવા સમિતિના સંયોજક વિજયભાઈ રાઠવા સીધા જોડાઈ રહ્યા છે. સીધા એમની પાસેથી જાણીશું કે આજની આ રેલીનું પ્રયોજન શું હતું અને આગામી કાર્યક્રમો શું હશે.
આજની આજે આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ જે રેલી જોડાઈ એની અંદર સમસ્ત આદિવાસી સમાજ, આદિવાસી સમાજના આગેવાનો તથા સમાજના પ્રતિનિધિઓ તમામે ભેગા થઈને આજે ગુંદી નવો તાલુકો જે ગેરબંધારણીય રીતે ઘોઘંબા તાલુકાથી અલગ કરીને જે નવો ગુંદી તાલુકો બનાવવા જઈ રહ્યો છે તેના વિરુદ્ધમાં અમે રેડિયોના માધ્યમ થકી મહામહિમ રાષ્ટ્રપતિને આવેદન આપીએ છીએ અને સાથે સાથે અમે તમામ બ્યુરોક્રેટ્સથી લઈને તમામ અધિકારીઓથી લઈને તમામને અમે જણાવવા માંગીએ છીએ કે અમે સમસ્ત આદિવાસી સમાજ જે આ નવો ગુંદી તાલુકો બનાવવા જઈ રહ્યા છે, જેને પ્રયાસો ચાલી રહ્યા છે, તે એકદમ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે. તો આ જે નવા તાલુકા બનાવવાની જે કંઈ પણ પ્રક્રિયા ચાલી રહી છે તે પ્રક્રિયા તુરંત રોકવામાં આવે અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ તમામ આ બાબતને ધ્યાને દોરે અને આજે ફતેહસિંહ ચૌહાણ દ્વારા જે ગેરસંવિધાનિક કાર્ય થઈ રહ્યું છે તેના ઉપર નોંધ લઈ તેમની ઉપર કાયદેસરની કાર્ય કરવામાં આવે તેવી અમારી સમસ્ત આદિવાસી સમાજની માંગ છે. આ સાથે જ અમે આ ભેગા થયા હતા અને અમે બતાવવા માંગતા હતા કે સમસ્ત આદિવાસી સમાજ એ આ નવા ગુંદી તાલુકાની જે વાત છે તેના વિરોધમાં છે. તે બાબતે અમે આ રેલી સ્વરૂપે નીકળી અને આવેદન આપ્યું.
તો આપણે જોઈ રહ્યા છે કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર આજે ઘોઘંબાની અંદર રેલી સ્વરૂપે જે આદિવાસી સમાજ અને સર્વ સમાજના જે આજુબાજુના ગામડાના.